ભાવનગર અમદાવાદ હાઈવે ઉપર અકસ્માતમાં ત્રણના મોત થયા છે. જેમાં સનેસ ગામ પાસે વાહન ચાલકે યાત્રાળુઓને અડફેટે લીધા છે. તેમાં રાજપરા ખોડિયાર મંદિરે જતા યાત્રાળુઓને અકસ્માત નડ્યો હતો. જેમાં અકસ્માતમાં પિતા, પુત્ર અને અન્ય એક યાત્રાળુઓનું મોત થયું છે. તેમજ અકસ્માતમાં અન્ય ચાર લોકોને ગંભીર ઇજાઓ થઈ છે. ભાવનગર અમદાવાદ હાઈવે ઉપર સનેસ ગામ નજીક અજાણ્યા વાહને અકસ્માત સર્જાતા ત્રણ લોકોના મોત થયા છે. ચાલીસ યાત્રાળુઓનો સંઘ ખેડા જિલ્લાના મહેમદાબાદ તાલુકાના વરસોલા ગામથી ભાવનગર રાજપરા ખોડિયાર મંદિર આવી રહ્યો હતો. એ સમયે વાહને અડફેટે લેતા ત્રણ યાત્રાળુઓના કમકમાટી ભર્યા સ્થળ ઉપર મોત થયા છે. અકસ્માત સર્જીને અજાણ્યો વાહન ચાલક વાહન લઈને ફરાર થયો છે. તેમજ ઇજાગ્રસ્ત યાત્રાળુઓને એકસો આઠ દ્વારા ભાવનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ ઘટનામાં પિતા, પુત્ર અને અન્ય એક યાત્રાળુઓના મોત નીપજ્યા છે. આ ઘટનાથી સ્થાનિકોમાં રોષ ફેલાયો છે તેમજ પરિવારના સભ્યોમાં શોકનો માહોલ વ્યાપી ગયો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.